ભાજપ નેતા Hari Chaudhari દ્વારા GPSC ઉપર અનેક એવા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. જો કે એ બાદ આપણે જોયું હતું કે જે GPSC ના ચેરમેન છે હસમુખ પટેલ, તેમના દ્વારા ગઈકાલે સાંજે પોતાના સોશિયલ મીડિયાના મારફતે જે ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા હતા તેને રદ કરવામાં આવ્યા છે અને હવે નવી તારીખ જાહેર કરવામાં આવશે એવી પણ ક્યાંક તેમના દ્વારા વાત કરવામાં આવી છે. પરંતુ જો વાત કરવામાં આવે patidar નેતા alpesh kathiriya વિશે, તો તેમને હવે સીધા જ આરોપો અને આક્ષેપો મૂક્યા છે હરિભાઈ ચૌધરી ઉપર. શું છે સમગ્ર વિષય, તેની સાથે અલ્પેશ કથિરિયાએ શું કહ્યું હતું તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. GPSC ની અંદર કૌભાંડ ચાલી રહ્યા છે તેવા આક્ષેપો ભારતીય જનતા પાર્ટીના નેતા Hari ચૌધરીએ લગાવ્યા હતા. એટલું જ નહીં, ક્યાંક એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા હતા કે સમાજ અને જાતિના આધારે GPSCમાં પાસ નપાસ કરતા હોવાનો આક્ષેપ લગાવ્યો હતો. Hari Chaudhari છે તે ગાંધીનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ હતા અને ભાજપ અને ખાસ કરીને ચૌધરી સમાજમાં ખૂબ જ દબદબો ધરાવતા નેતા છે. એટલું જ નહીં, ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું હતું કે સરકારે ભ્રષ્ટાચારમાં માજા મૂકી છે, પરંતુ ભ્રષ્ટાચાર પણ જાતિ જોઈને થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ઓબીસી અગ્રણી હરિભાઈ ચૌધરી દ્વારા સરકારી પરીક્ષાની ભરતીના લઈને અનેક એવા ગંભીર સવાલો ઊભા કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો. જોકે એ બાદ ક્યાંક ને ક્યાંક જે સમગ્ર વિવાદ સામે આવ્યો અને એ પછી GPSCના ચેરમેન હસમુખ પટેલ છે તેમના દ્વારા જે સરદારધામમાં જે મોક ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા હતા અને એ બાદ જે પરીક્ષા યોજાઈ હતી તેના જે તજજ્ઞ છે તેમને તો નોટિસ ફટકારવામાં આવી હતી ને તેની સાથે સમગ્ર ઇન્ટરવ્યૂ જે છે તેને રદ કરવામાં આવે છે ને હવે નવી તારીખ છે તે પણ જાહેર કરવામાં આવશે. પરંતુ જો વાત કરવામાં આવે patidar નેતા alpesh kathiriya વિશે, તો જ્યારે મેં તેમની સાથે વાતચીત કરી હતી આ વિષયને લઈને, ત્યારે તેમના સીધા જ અનેક એવા આક્ષેપો છે તેની સાથે પ્રતિપ્રહાર પણ કહી શકાય કે જે તેમને હરિભાઈ ચૌધરી ઉપર કર્યા હતા. સૌથી પહેલા તો જે મારી સાથે અલ્પેશ કથિરિયાએ વાતચીત કરી તેના ઉપર નજર કરીએ. મારી સાથે અત્યારે હાલ અલ્પેશભાઈ જોડાયા છે. અલ્પેશભાઈ, GPSC દ્વારા એક અગત્યનો નિર્ણય કરવામાં આવ્યો, જે મોક ઇન્ટરવ્યુ હતા એને રદ કરવામાં આવ્યો. શું છે સમગ્ર મામલો અને તમારા દ્વારા જે સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી છે એ કેમ કરવામાં આવી છે?
હરિભાઈએ જે રીતે વાત કરી કે ભાઈ ઓબીસી સમાજને મૌખિક જે ઇન્ટરવ્યુ છે એમાં ઓરલમાં ગુણ ઓછા મળે છે, લેખિતમાં વધુ હોય છે, અને એમના જ પ્રતિનિધિઓ દ્વારા સોશિયલ મીડિયામાં એ રીતના આક્ષેપો અને પ્રતિ આક્ષેપો સંસ્થા પર પણ થયા અને સામાજિક રીતે સમાજને જ્યારે ટાર્ગેટ કરતા હોય ત્યારે અમારી પણ નૈતિક જવાબદારી બને છે કે આ મુદ્દા ઉપર ખુલીને વાત થાય.
હા.
તો સામે અમે પણ એમને લિસ્ટ આપ્યું કે એવા પણ ઘણા વિદ્યાર્થીઓ છે કે જે ઓપન કે ઈડબ્લ્યુએસ કોટામાં હોય, લેખિતમાં સારા માર્ક્સ છે અને એને ઓરલ એટલે કે ઇન્ટરવ્યુની અંદર માત્ર 20 જ માર્ક્સ મળ્યા હોય, 25 માર્ક્સ મળ્યા હોય અને એ ફેલ થયા છે.
અલ્પેશભાઈ, તો આ જે હરિભાઈ છે એમના દ્વારા સૌથી પહેલા શું નિવેદન આપવામાં આવ્યું હતું?
હરિભાઈ એ સીએમ મુખ્યમંત્રીશ્રીને એક લેટર લખેલો હતો અને લેટર પછી એણે સંસ્થા પર એવા ગંભીર આક્ષેપો કરેલા હતા કે ભાઈ ઓબીસી સમાજના લોકોને
હમ હમ હમ
ઓરલ ઇન્ટરવ્યુની અંદર ઓછા માર્ક્સ આપવામાં આવે છે, બાયફર એટલે ભેદભાવ રાખવામાં આવે છે.
હા
પણ હકીકત એ કંઈ છે જ નહીં. પોતાના મનગમતા બે ચાર વ્યક્તિઓ સિસ્ટમમાં ન આવ્યા એનો એમને સહજ દુખાવો થયો અને એના માટે આખી સંસ્થા પર ટાર્ગેટ કરે છે. એનું કહેવાનું છે કે એક આ નામનો વ્યક્તિ છે કે જે GPSC માં ફેલ થાય છે અને યુપીએસસીમાં 343માં નંબરે સફળ થાય છે.
હમ
તો એનો મતલબ એવું થોડું છે GPSC ખોટી છે.
હમ
તુષાર સુમેરા સાહેબ કલેક્ટર છે, દસમામાં નાપાસ હતા તો કલેક્ટર બન્યા, તો દસમામાં નાપાસ હતા તો એનો મતલબ એવો છે એ વખતે એને જાણી જોઈને નાપાસ કર્યા?
હમ
એ તો સમય સંજોગ પરિસ્થિતિ, એકનો એક માણસ યુપીએસસીમાં કે GPSC માં સફળ થયેલો માણસ બીજી પરીક્ષા ક્રેક ના પણ કરી શકે અને પહેલી બીજી પ્રયત્ન કર્યા અને ક્રેક ન કરી હોય તો ચોથી વારમાં સફળતા મળી પણ શકે. તો એનાથી કઈ સંસ્થા પર દાગ લગાડવાના હોય? અવડી મોટી વ્યક્તિ છે, અવડું મોટું પ્રતિનિધિત્વ કરે છે, એટલા સન્માન અને GPSC જેવી બંધારણીય સંસ્થા પર જ્યારે સજ્જન અને સામાજિક રીતે તમામ રીતે પાસામાં બેસતી એવી વ્યક્તિ છે કે જેના તરફે ગુજરાતના દરેક યુવાન યુવતી કે જે કોમ્પિટિટિવ એક્ઝામની GPSC ની તૈયારી કરે છે અને ખૂબ આશા છે, એવું સરળ મજાનું વ્યક્તિત્વ જ્યારે હસમુખભાઈને ત્યાં જવાબદારી સોંપી છે. હું મારા જીવનમાં હસમુખભાઈને એક પણ મળ્યો નથી, ક્યારેય નથી મળ્યો.
હમ હમ
મેં તો મીડિયા અને પેલા દિનેશ દાસા હતા તો એને પણ હું ક્યારેય નથી મળ્યો. મેં લોકોના મોઢે સાંભળ્યું છે કે સારા વ્યક્તિ છે, પારદર્શક સિસ્ટમ ચલાવે છે. તો જ્યારે પારદર્શક સિસ્ટમ ચાલતી હોય ત્યારે એનું મોરલ તોડવામાં આવે એ વાત યોગ્ય નથી.
અલ્પેશભાઈ, ક્યાંક સરદાર ધામમાં જે મોક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા એના ઉપર પણ ઘણા બધા સવાલો ઊભા થયા હતા. એ બાદ દિનેશભાઈ બાંભણિયા છે એમનું એક નિવેદન સામે આવ્યું કે જે થયું એ સારું થયું. તો હવે આ વાતને લઈને તમે શું કહેવા માંગો છો?
જો એ વાતમાં એક વસ્તુ છે કે કોઈ પણ સંસ્થા હોય, સરદાર ધામ નહીં, ગુજરાતની અંદર નાના મોટા સમાજની સૌથી વધુ સંસ્થા છે.
હા
દરેક સંસ્થાઓ મોક પોલ, મોક ઇન્ટરવ્યુ, લેખિત પરીક્ષાના આયોજનો વારંવાર કરે છે અને એમાં તજજ્ઞો સેવા આપતા જ હોય છે, એમાં કઈ નવી વાત નથી.
હમ હમ
પણ જ્યારે હસમુખભાઈના ધ્યાને આવ્યું કે સરદારધામમાં મોક ઇન્ટરવ્યુમાં બેસેલી વ્યક્તિએ ઇન્ટરવ્યુ લીધા છે તો એણે આખું ઇન્ટરવ્યુ રદ કરી દીધું.
હા
તો આવી સજ્જન વ્યક્તિઓ ઉપર તમે આંગળી ઉઠાવો છો, સંસ્થા પર આંગળી ઉઠાવો છો, એ ગેરવ્યાજબી બાબત છે. બીજું કે પારદર્શકતાના નામે આજ દિન સુધીમાં જે હાથમાં સુકાન સરકારે સોંપ્યું છે એવી વ્યક્તિ છે કે એને જ્યાં તમે જ્યાં મૂકો ત્યાં એ 100% કામ કરવા માટે નિષ્ઠાવાન વ્યક્તિ છે.
હમ
અને ત્યારે તમે વ્યક્તિનું, ટીમનું, સંસ્થાની બદનામી કરો એ વસ્તુ ગેરવ્યાજબી છે. સરદારધામની બાબતમાં એણે કડકાઈથી નિર્ણય લીધો છે, એને અમે વધાવીએ છીએ અને એ પણ કહીએ છીએ કે એના માત્રથી એની પ્રતિભાને સફળતા સાબિત કરે છે. એને ધ્યાને આવેલા કોઈ પણ મુદ્દા ઉપર એ તરત કાર્યવાહી કરે છે, એમાં કોઈ સમાજને બંધન કરતા નથી. આજ દિન સુધીમાં હસમુખભાઈને સામાજિક સાથે કોઈ લેવા દેવા જ નથી. પ્રશ્નમાં પણ એ આવતા નથી, સામાજિકમાં પણ આવતા નથી. એનું કામ કરે છે, એની નોકરીનો ભાગ હોય છે, ફરજ બજાવે છે. અને ત્યારે તમે તમારા મનગમતા બે પાંચ વ્યક્તિ ન આવે, એને ઓછા માર્ક્સ આવે એટલે તમે એમ કહો સિસ્ટમ આમ. આખી જે ઇન્ટરવ્યુની એ નંબર છે, કોણ કોણ ઇન્ટરવ્યુ લેવાનું છે એ પણ નક્કી નથી હોતું. ત્યાં ગયા પછી ચિઠ્ઠી ચબરખી ઉપાડવાની હોય છે. આખી સિસ્ટમ એ રીતે બનાવેલી છે અને છતાં પણ તમે આક્ષેપ કરો છો કે ખોટા આક્ષેપ છે.
અલ્પેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે જે પ્રમાણે તેમણે કહ્યું કે હસમુખ પટેલ જે GPSC ના ચેરમેન છે તે ખૂબ જ સજ્જન વ્યક્તિ છે, તેમના ઉપર આવી રીતે આંગળી ચીંધવી તે ખૂબ ખોટી વાત છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વિવાદમાં કોઈ નવો વળાંક આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.